મિત્રો, અત્યારે હું સૌ દરિયા કિનારે અને આજે તારીખ અઠ્યાવીસ મે અને સાંજનો સમય છે મિત્રો, વાર મંગળવાર છે અને આપણે ફાઇનલી ઓલું કંઈક રેમલ નામનું વાવાઝોડું હતું એ તો વયું ગયું છે. પણ મિત્રો, જ્યારે જેવો કરંટ નહોતો ને, જ્યારે રેમલ નામનું વાવાઝોડું આવવાનું હતું ત્યારે કઈ દરિયામાં કરંટ નહોતો, પણ આજે અચાનક ક્યાંથી મિત્રો પૂછ્યું કે ખબર નહીં અને અચાનક કરંટ વધી ગયો છે. તો હું વાવાઝોડું આવવાનું છે કે બીજું આવવાનું છે કે ખબર નહીં પડતી, પણ હું તમને થોડુંક દ્રશ્ય બતાવું જેથી કરીને તમને કઈ ખબર પડતી તો તમે કોમેન્ટની અંદર જાણ કરી શકો છો. જો તમને હું દરિયાનો થોડોક વાતાવરણ બતાવું કેવા મોજા છે, કેમ કે બે અગાઉ આપણે બે ત્રણ વીડિયો મૂક્યા ને એની કરતા મિત્રો કંઈક નવીન જ વાતાવરણ થઈ ગયું છે. તમે જોવો તો જો તમે આવું કંઈક વાતાવરણ છે દરિયાનું, અત્યારે અચાનક મોજા છે ને મિત્રો અંદર પણ વધવા મળ્યા. તો આ મોજા કેના કારણે વધવા મળ્યા કે ખબર નહીં, પણ તમે આમ જોઈ શકો છો પેલા આવા કાંઈ મોજા નહોતા મિત્રો. તો આ એવું લાગે છે કે અત્યારે પવન ઉડે છે ને મિત્રો, તો દરિયામાં પણ વા વર્તાય છે અને વરસાદ વરસાદ આવવાનો છે એવું લાગે છે. બાકી તો જો તમે આવું દ્રશ્ય છે, થોડાક મોજા છે એનો દ્રશ્ય બતાવી તમને હું વીડિયો બન્યા રહેજો. પણ વાવાઝોડું વાવાઝોડું નહીં આવે, પણ આ મોજા એમ કેમ શું છે કે ખબર ન પડી મિત્રો. જો તમે આમાં અચાનક એટલા બધા મોજા કેમ વધી ગયા, જો તો ખરી એટલા બધા મોજા હતા જ તો ઠેરો ઠેરો ત્યાં અહીંથી હરકી સરપણ મોટું પડે છે. અને આવો કંઈક દરિયાનો અત્યારે વાતાવરણ છે, તમે જોઈ શકો છો. જુઓ, વાવાઝોડું તો નહીં આવે, પણ આ વાતાવરણમાં ફેરફાર કેમ થઈ ગયો એ ખબર નહીં પડતી. અત્યારે એકલો પીળો જ ઉડે છે મિત્રો, એટલે એવું લાગે કે દરિયો ગાંડો થઈ ગયો એવું લાગે. જુઓ તમે, હાલો તમે દરિયાના થોડાક દ્રશ્ય બતાવો. ઓય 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 ઓય, જો તો ખરી.
એ આ શું થવા માંડ્યું? મિત્રો, તમને થોડીક માહિતી આપું તો બે દિવસ ત્રણ દિવસ આપણે વીડિયો બનાવ્યો ત્યારે તો હકીકતમાં વાવાઝોડું આવવાનું હતું બંગાળની ખાડીમાં અને એની અસર હતી, પણ એટલા બધા મોજા નહોતા મિત્રો, અંદર દરિયામાં નહોતા. પણ તમે અત્યારે જોવો તો ખરી, આમ જોવો તો ખરી, આ કઈ રીતના મોજા ઉછળવા મળ્યા. આ તો ઓલો જયારે મોટું વાવાઝોડું આવ્યું ને એવા જેવા મોજા મોજા ઉછળે ને એવા મોજા ઉછળવા માંડ્યા. તમે જોવો તો ખરી, આ ઘડીએ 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 ભટકાય છે. આમ જોવો તો જોવો, આવા હકીકત આ વાત વધી ગયો, કારણ કે ખબર ન પડી મિત્રો, અચાનક કંઈક ફેરફાર થઈ ગયો કે વાવાઝોડું આવવાનું નથી ને કેમ આ મોજા ઉછળવા માંડ્યા. આજ કઈ લાગતું નહીં. ને દરિયામાં જોવો મિત્રો, તારે કોઈ જાતના કાંઈ શું કહેવાય છે મોજા અંદર નહોતા, શાંત હતો દરિયો, ખાલી જેવો તેવો ઘાસ હતો દરિયો. એની જગ્યાએ આજ તો કઈ મિત્રો નવીન શું છે, તો આ દરિયો ગાંડો થઈ ગયો એવું લાગે. જો તો ઓય બાપરે, આ મિત્રો વાવાઝોડું આવવાનું ને ને કરી કરીને હવે ના પાડે છે. મને એમ લાગે આ શું થવાનું છે. તો ખરી આમ કેટલા મોજા વધી ગયા, આમ જોવો તો રીત છે. હવે થોડા થઈ ગયા છે. હવે ભટકાય એટલે હું તમે ફૂલ તેજ દરિયો થઈ ગયો એવું લાગે. જો તો ખરી. શા ઓ મિત્રો, મને એમ છે કે વાવાઝોડું નહીં આવે પણ આ વરસાદ આવશે કે બીજું નવીન થાય એવું લાગે છે, એવું મને લાગે છે મિત્રો. હું કઈ જાણકાર નથી. આમ જો તો ખાલી નજારો જો ખાલી દરિયાનો. જો તો ફોન ખારો કરી નાખે, વીડિયો ઉતારું છે. અચાનક મિત્રો આજ મોજા ઉછળ્યા છે. જાણતા જ નહીં મિત્રો, ભાગમાં આવશે કે પણ આ તો નક્કી ન કહેવાય. જો તો પવન વધી ગયો ને મિત્રો, એના કારણે મને એમ લાગે કે આ ખારો પવન ન ઉઠે એનો વરસાદ વાદળ નાખી કહેવાય તો નહીં. વાદળ તો વી ગયું છે, હવે નહીં આવે. થોડાક મોજા ને એવું.
વધી ગયું છે થોડો દરિયો ગાંડો છે. મિત્રો, આવું કાંઈક દરિયાનું વાતાવરણ છે, તો સાવચેતી રાખજો. કદાચ વાવાઝોડું આવવું હોય તો આવે, લગભગ તો નહીં જ આવે. આ ખાલી છે ને મિત્રો, પવન ઉડે ને એનો એના કારણે દરિયામાં થોડોક લોટ વધી ગયા છે ને આમાં આવવાની છે એટલે એવું છે. બાકી એવું લાગતું નહીં વાવાઝોડા બાવાઝોડા જેવું. એટલે વિડીયો ગમે લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી ટેન્શન ન લેતા, વાવાઝોડું બાવાઝોડું કાંઈ નહીં આવે. હાલો.